હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી અને એકદમ ચટપટો વધેલી રોટલીનો નાસ્તો. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમે એકવાર બનાવીને ખાઈ લીધો ને તો સમજો કે તમારા બાળકો ત્રણની જગ્યાએ ચાર રોટલી તો આરામથી ખાઈ જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં એક ચોપર લઈ લઈશું. તો મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે. તો ડુંગળીના ફોતરા કાઢી ડુંગળીના પાછળના ભાગને આ રીતે કટ કરી લઈશું. હવે ડુંગળીને આ રીતે મોટા ટુકડામાં કટ કરીને પછી જ એડ કરીશું. અને જો તમારી પાસે ચોપર ન હોય ને તો તમે ડુંગળીને એકદમ ઝીણી કટ કરીને પણ લઈ શકો છો. સાથે જ લઈશું ચારથી પાંચ લસણની કળીઓ. સાથે જ લઈશું એક ડાળી મીઠા લીમડાના પાન. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને મીઠો લીમડો આપણી હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. સાથે જ બે જેટલા તીખા લીલા મરચાં લઈશું. અને જો આ નાસ્તો તમે ખાસ નાના બાળકો માટે બનાવતા હોય ને તો મરચાંને તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ચોપરનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુઓને ક્રશ કરી લઈશું. તો આ જુઓ, આ બધી જ વસ્તુઓ ખૂબ જ સરસ રીતે ચોપ થઈ ગઈ છે. હવે આને એક બાઉલમાં કાઢી લઈશું. હવે એ જ ચોપરમાં એક જેટલું કેપ્સિકમ લઈ લઈશું. તો કેપ્સિકમને પણ આ રીતે મોટા ટુકડામાં કટ કરીને પછી જ એડ કરીશું. હવે કેપ્સિકમના વચ્ચેનો જે બીજવાળો ભાગ છે તેને તમારે કાઢી લેવાનો છે. સાથે જ બે જેટલા ટામેટાં લઈ ટામેટાને વચ્ચેથી કટ કરી વચ્ચેનો જે ભાગ હોય છે તેને કાઢીને કટ કરીને પછી જ લઈશું. હવે ચોપરનું ઢાંકણ બંધ કરી આ બંને વસ્તુઓને બરાબર ચોપ કરી લઈશું. તો આ જુઓ, કેપ્સિકમ અને ટામેટાં બરાબર ચોપ થઈ ગયા છે. હવે જે બાઉલમાં ચોપ કરેલી ડુંગળી, લસણ, મરચાં એડ કર્યા છે ને બસ તે જ બાઉલમાં ચોપ કરેલા કેપ્સિકમ અને ટામેટાં પણ એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમારી પાસે ચોપર ના હોય તો આ બધી જ વસ્તુઓને તમે ઝીણી કટ કરીને પણ લઈ શકો છો. અને તમે આમાં તમારા મનપસંદ વેજીટેબલ્સ પણ એડ કરી શકો છો અને જે વેજીટેબલ્સ ના ખાતા હોય ને તેને તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આ ચોપ કરેલા બધા જ વેજીટેબલ્સને બરાબર મિક્સ કરી લઈશું. હવે આની અંદર એડ કરીશું દોઢ કપ ચણાનો લોટ. તો ચણાનો લોટ જે રેગ્યુલર એટલે કે જે ઝીણો લોટ આવે છે ને બસ તે જ લોટ તમારે લેવાનો છે. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું.
સાથે જ એડ કરીશું અડધી ચમચી કાળા મરીનો પાવડર. હવે આ નાસ્તાને એકદમ ચટપટો બનાવવા માટે એડ કરીશું એક ચમચી ખાંડ. તો આમાં આપણે ટામેટાં એડ કર્યા છે ને, તો ખાંડ એડ કરશો ને તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સાથે જ એડ કરીશું એક ચમચી ઓરેગાનો. સાથે જ એડ કરીશું અડધી ચમચી ચીલી ફ્લેક્સ. સાથે જ એડ કરીશું અડધી ચમચી તીખું લાલ મરચું. સાથે જ એડ કરીશું થોડી હળદર. સાથે જ એડ કરીશું થોડું ધાણા જીરું. સાથે જ એડ કરીશું ચપટી હિંગ. સાથે જ એડ કરીશું અડધી ચમચી જીરું અને સાથે જ એડ કરીશું અડધી ચમચી અજમો. તો અજમાને આ રીતે હાથથી મસળીને પછી જ એડ કરીશું. હવે લાસ્ટમાં એડ કરીશું ઝીણા કટ કરેલા ધાણા. તો ધાણાને તમારે ધોઈને પછી જ એડ કરવાના. હવે આ બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લઈશું. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને પરફેક્ટ તેવું બેટર બનાવી લઈશું. તો તમારે એકસાથે બધું પાણી એડ નથી કરી દેવાનું, થોડું થોડું કરીને પછી જ પાણી એડ કરવાનું છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ વધેલી રોટલીનો નાસ્તો તમે એકવાર બનાવશો ને તો તમારા બાળકો વારંવાર આ જ નાસ્તાની માંગ કરશે, તે હું ગેરંટી સાથે કહું છું. અને બધા જ વેજીટેબલ્સ આરામથી ખાઈ જશે. તો તમારે વધારે પડતું ઢીલું બેટર નથી કરી દેવાનું. તો આ જુઓ, તમારે આ રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે. તો બેટર પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે નાસ્તો બનાવી લઈએ. હવે લઈશું એક પેન અને પેનને થોડી ગરમ થવા દઈશું. હવે ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી લેવાની છે. હવે આ રીતે પેનમાં થોડું તેલ લગાવી લઈશું. હવે થોડું થોડું બેટર લઈ પેનમાં એડ કરતા જઈશું અને એક ચમચાની મદદથી રાઉન્ડ શેપમાં ફેલાવી લઈશું. તો આ નાસ્તો તમારે પાતળી લેયર્સમાં જ બનાવવાનો છે. આનાથી શું થશે કે આ નાસ્તો અંદર સુધી ખૂબ જ સરસ રીતે ચડી જશે. હવે ઉપરથી રોટલીને બેટર ઉપર મૂકી થોડું દબાવી લઈશું. આનાથી શું થશે કે બેટર રોટલીના શેપમાં આવી જશે અને તમારો આ નાસ્તો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે રોટલી ઉપર થોડું તેલ આ રીતે લગાવી લઈશું. તો તમે તેલની જગ્યાએ ઘી પણ લગાવી શકો છો. હવે આ નાસ્તાને નીચેની સાઈડ થોડો ચડવી લઈશું. તો ફ્રેન્ડ્સ જુઓ, આ નાસ્તો નીચેની સાઈડ થોડો ચડી જશે ને એટલે નાસ્તો તેની જગ્યા છોડવા લાગશે. ત્યારે તમારે સમજવાનું કે આ નાસ્તો નીચેની સાઈડ પરફેક્ટ રીતે ચડી ગયો છે.
હવે આ નાસ્તાને ધીરેથી પલટાવી લઈશું. અરે વાહ, કેટલો સરસ કલર આવ્યો છે. હવે આ નાસ્તાને નીચેની સાઈડે પણ બરાબર ચડવી લઈશું. તો તમારે આ નાસ્તાને બંને સાઈડ બરાબર ચડવી લેવાનો છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો તૈયાર છે હેલ્ધી, ટેસ્ટી અને એકદમ ચટપટો વધેલી રોટલીનો નાસ્તો. તો આ નાસ્તો તમારા ઘરમાં નાનાથી લઈને મોટા અને મોટાથી લઈને વડીલોને પણ ખૂબ જ પસંદ આવશે, તે હું ગેરંટી સાથે કહું છું. અને ખરેખર ફ્રેન્ડ્સ, આ નાસ્તો ટેસ્ટમાં જોરદાર લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આજનો આ વીડિયો કેવો લાગ્યો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.